કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સ્વતંત્રતા, ફ્રીડમ. આ સુવિચાર મેં, એટલે કે નિલેશ દુધિયાએ ખૂબ જ સરસ રીતે લખ્યો છે. ફ્રીડમ, સ્વતંત્રતા. સૌથી પહેલાં આપણે આપણી અંદરથી જ સ્વતંત્ર થવું પડશે. સ્વતંત્રતા આપણી અંદરથી જ આવે છે. મારા વાલા મિત્રો, સ્વતંત્રતા શું છે? ફ્રીડમ શું છે? આપણે ઘણીવાર એવો દેખાડો કરતા હોઈએ છીએ, બહારને એવું, લોકોને એવું લાગતું હોય કે આપણે પૂર્ણપણે સ્વતંત્ર છીએ, પરંતુ તે ઘણીવાર ખોટું હોય છે. આપણે આપણી અંદરથી જ એટલા બધા બંધનોથી બંધાયેલા છીએ કે આપણે ઘણીવાર જાણતા હોઈએ છીએ કે આપણે જે કંઈ કરી રહ્યા છીએ તેનું પરિણામ ખોટું આવશે, ખરાબ આવશે, છતાં પણ આપણે તે કરવા માટે પ્રેરાઈ જઈએ છીએ. સામાન્ય રીતે જો ઉદાહરણ લઈએ તો આપણને ખબર છે કે ફાસ્ટ ફૂડ ખાવાથી શરીર ખરાબ થાય, પેટ બગડે, છતાં પણ આપણે ક્યારેક ક્યારેક કે ઘણીવાર ફાસ્ટ ફૂડ ખાઈ લેતા હોઈએ છીએ અને પછી તબિયત બગડે ત્યારે ચિંતા કરતા હોઈએ છીએ. અને આનાથી વધારે વાત કરીએ તો આપણે પાછા અન્ય લોકોને એવી સલાહ આપતા હોઈએ કે ફાસ્ટ ફૂડ ના ખાવું જોઈએ, તેનાથી તબિયત ખરાબ થાય છે, પેટ બગડે છે અને જો તમારે તંદુરસ્ત રહેવું હોય, હેલ્ધી રહેવું હોય તો ઘરનું ખાવાનું જ ખાવું જોઈએ. આટલું સમજીએ છીએ, જાણીએ છીએ, છતાં પણ આપણે આપણા બંધનોથી બંધાયેલા છીએ, કારણ કે આપણું મન આપણને બાંધે છે આવી બધી વસ્તુઓ ખાવા માટે અને આવા જ ઘણા બધા કામો કરવા માટે. માટે જ્યાં સુધી આપણે આપણી અંદરથી સ્વતંત્ર ના થઈએ, આપણા જાતને અંદર પોતાના બંધનોથી મુક્ત ના કરીએ, ત્યાં સુધી આપણે સાચી સ્વતંત્રતા નહીં મેળવી શકીએ. માટે જ આપણે રાઈટ ફ્રીડમ, સાચી સ્વતંત્રતા મેળવવી હશે તો સૌથી પહેલાં આપણે આપણી જાતને જ આવા બધા બંધનો કે એવા બંધનો કે જે વર્ષો જૂની માન્યતાઓ છે, ઘણી બધી એવી વસ્તુઓ છે જે આપણે એમનેમ જ ફોલો કરીએ છીએ, કારણ નથી જાણતા, તો દરેક વસ્તુના કારણ જાણવા પડશે, આપણે કેમ ફોલો કરીએ છીએ. અને જો લાગતું હોય કે આપણે ફોલો કરવા જેવું નથી, આમાં કે બીજું થઈ શકે છે, તો આપણે એ પણ કરવું જોઈએ. જો આપણે આ ડિરેક્શનમાં વિચારીએ, આ રીતે કામ કરીએ, તો જ આપણે અંદરથી સ્વતંત્ર થઈ શકીએ. અને આ જે સ્વતંત્રતા છે, આ જે ફ્રીડમ છે, તે જ સાચી ફ્રીડમ છે. Thank you.